વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવાયો કે જ્યાં કુંવરજી બાવળિયાને પ્રમુખ સોનલબેને રાખડી બાંધી, કે જ્યાં રાખડી બાંધી શુભકામનાઓ પાઠવી, ત્યારે લોકપ્રિય અને પ્રચંડ નેતા બની રહે તેવા આશીર્વાદ પણ આપ્યા. ત્યારે ઠેર ઠેર જે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, ઠેર ઠેર રક્ષાબંધનના પવિત્ર તહેવારની હર્ષોલ્લાસ ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે બહેન પોતાના ભાઈની રક્ષા કાજે રાખડી બાંધતી હોય છે અને બહેન આશીર્વાદ આપતી હોય છે. ત્યારે રાજકોટમાં પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી કે જ્યાં મંત્રી કુંવરજી બાવળિયાને પ્રમુખ સોનલબેને રાખડી બાંધી હતી. ત્યારે પ્રમુખ સોનલબેને રાખડી બાંધી કુંવરજી બાવળિયાને શુભકામનાઓ પાઠવી હતી. જ્યાં લોકપ્રિય અને પ્રચંડ નેતા એવા કુંવરજી બાવળિયાને આશીર્વાદ પણ આપ્યા હતા. ત્યારે જે કહી શકાય સોનલબેન કે જેઓ પ્રમુખ છે અને તેઓએ મંત્રી કુંવરજી બાવળિયાને રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા.